સુરત માં એક રાષ્ટ્ર પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું હતું જેમાં કાર્યક્રમની શરૂઆત ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી આ પ્રસંગે સ્વાગત પ્રવચન આદિજાતિ મંત્રી કુંવરજીભાઈ હડપતિ દ્વારા કરવામાં આવ્યું હતું અને તેમણે વન નેશન વન ઇલેક્શન થી પ્રજાને સાથે પડતો બોજો પણ ઓછો થશે તેમજ સુરત જિલ્લા ભાજપ પ્રમુખ ભરતભાઈ રાઠોડે પ્રસંગો અનુલક્ષી ઉદબોધન કર્યું હતું આ પ્રસંગે વક્તા તરીકે પધારેલ ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા વિધાનસભા અને લોકસભાની ચૂંટણી એકસાથે થાય એની કવાયત હાથ ધરી છે જેને અનુસંધાને આજે માંડવી ખાતે પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજવામાં આવ્યું હતું જેમાં એક સાથે ચૂંટણી થવાથી દેશને કેટલો મોટો ફાયદો થશે જેના ભાગરૂપે જનજાગૃતિ અભિયાન યોજવામાં આવ્યું હતું આ પ્રસંગે મહામંત્રી રાજેશભાઈ પટેલ જીગરભાઈ નાયક ડોક્ટર આશીષભાઈ ઉપાધ્યાય નગર તથા તાલુકા ભાજપના પ્રમુખો મહામંત્રીઓ તેમજ પ્રબુદ્ધ નાગરિકો તથા કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા ભાઈ ભરતભાઈ બધા જ લોકોનું આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ અને આજનો જે આપણો કાર્યક્રમ છે વન નેશન વન ઇલેક્શન એટલે એક સાથે તમામ પ્રકારની ચૂંટણીઓ થાય તો શું થાય ખર્ચ ઓછો થાય થાય કે ના થાય થાય ને તેના સંદર્ભમાં આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ વન ઇલેક્શન વન નેશન વન ઇલેક્શન લઈને આવ્યા છે

ગેવાનો પૂરંગેવો આજે આ કાર્યક્રમમાં ઉદ્ભિત દેશના પ્રધાનમંત્રી શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી લોકસભા અને વિધાનસભાની તમામ એક સાથે યોજવા માટેની કવાયત જે આખા દેશમાં ચાલી રહી છે એમાં જનજાગૃતિના ભાગરૂપે આ વિશે ચર્ચામાં લોકોની સામે મૂકવાનો પ્રયાસ થયો છે પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદજીની અધ્યક્ષતામાં જે હાઈ લેવલ કમિટી બની છે એક કમિટીનો અહેવાલ લોકસભામાં રજૂ થયો છે જે આવનારા દિવસ ચોમાસું સત્રમાં લોકસભા અને રાજ્યસભામાં ચર્ચા થવા જઈ રહ્યો છે જેપીસી પણ બની છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈના કહેવા છે એવા બધા જ પક્ષોના પ્રતિનિધિઓનો સમાવેશ કરવામાં આવે છે આ બંને અહેવાલ જ્યારે સંસદમાં અને રાજ્યસભામાં રજૂ થાય એ પહેલાં દેશમાં જાગૃતિ આવે ને તમામ નાગરિકોના મનમાં